નમસ્કાર હાજી નમસ્કાર તમે મોબાઈલ માં નખો કરી હે કોણ બોલો ઈ જ બોલું છું બીજો કોઈ નથી બોલતો કોણ બોલો ઈ જ બોલું છું બીજો કોઈ નથી બોલતો મનસુખભાઈ આ વિડીયો કોલ માં વાત કરી આ કોલ માં અત્યારે જ વાત કરી હતી અભિયાલ તમે પોલીસ માં છો તમારું નામ તો દેતા નથી ના ના નામ નથી દેવું ન્યાય ને રૂબરૂ કરી લઈશ હું બધું નામ બામ તારા પટ્ટા પાડી નાખું ને તો એ તને ખબર પડશે આમ નહીં પડે એ જે તારી માએ ઝીણા ને બધે એમ જ ઝીણા હોય ફાકા માર માર તારું કામ કરતો હોય કરીને મારા ભાઈ તારી માએ તારી માએ ઝીણા ને એ અમારી માએ ઝીણા એમ જ ઝીણા છે અબ તય તું હું પણ બધાને ફોનમાં તો આવી ધમકીઓ મારે તું હું ક્યાં કિંગ પેદા થયો તું દાઉદ ઇબ્રાહીમ નો છોકરો છો તું

રાજ્યો છે છો હું ગુન્ડો નથી તારી જેવો નથી બોલ ને તારું નામ બોલ તારું નામ નહી તને અરુ ભરવાં કે તું વિડીયો વાયરલ કરશો ને કે કરતો ન કરિયા પોલીસ તું પોલીસ ના બાના કરીને ડુપ્લિકેટ કોર્ટનું ડુપ્લિકેટ પોલીસ બન્યો છો તો હા ડુપ્લિકેટ છો તું ડુબલે અમે પોલીસ નથી તું પોલીસ નથી ભાઈ એમ તું પોલીસ ના કાર્ડ તો બતાવ કે કઈ નોન ધમકી તો બતાવશ ના ના પોલીસ ની ધમકી ન જ ફોટો ન બોલો વિડીયો કોલ માં કાર્ડ બતાવ્યો નટણ પાછો ફરી જાય લીડી નથી રહી

હા તોય આ કરે નામ બોલો કે આપણે પોલીસ હોય તો પ્રોટોકોલ હોય એની મર્યાદા હોય તું તો ગુંડા જેવો વર્તન કરે મનસુખભાઈ અમે છે ને મનસુખભાઈ કેવી તમને મારી વાત સાંભળો ના તમે મને જેમ ભાઈ બોલ્યો આવો બોલ્યો આવો મારું તમારું રેકોર્ડિંગ છે તમ તારે તમે જે બોલ્યા હું એમ બોલ્યો હું બીજું કઈ બોલ્યો નથી તમે તમે પોલીસની દુરુપયોગ કર્યો છે પોલીસની તમે સત્તાનો દુરુપયોગ કર્યો છે હા અને હું તને અડી જવાનો છું એને મર્યાદા કહેવાય હું તારા ખોબા ઉપર લેવાનો મર્યાદા કહેવાય

ના ના મનસુખભાઈ તમારું તમે જે કઈ કરો છો ને બતાવતા હતા હમણાં ના ના એ ફોટો તમે મનસુખભાઈ હમણાં જ નો રહી ઘટી તમે